જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો? અને આપણે ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, તો હવે ભીમનાથ મંદિરે દર્શન કરતા આવીએ. આપણે મંદિરે પહોંચી ગયા છે. મારા ભાઈબંધો કંદો છે એ તો મને આજ ખબર પડે, એક ગુંદી બનાવે અને બીજો દાળા લાવે. તો આપણે વટાણા ચા પાણી પીને મામા દેવે જઈ આવીએ. તો આપણે ગાડી લઈને મામાદેવે પૂગી ગયા, તો તમે જોઈ શકો છો. તો આપણે વાંથી નીકળી ગયા હતા, પાછા બીજા મામાદેવે આવી ગયા છે. તો હવે અમે મામાદેવના દર્શન કરી હવે નીકળીએ છીએ, મિલ બાજુ જઈએ છીએ. તો આપણે મિલે પૂગી ગયા. આપણા ગોવાર ભાઈ જો હર્ષુભાઈ, તો હર્ષુભાઈ આવે. દરિયો આજ હુકવી લાગે, કેદીનું કીધું તું, કેદી આજ હુકવી અટાણા છે. હવે આપણે ગૌશાળા આવી ગયા. ગાયું શું કઈ કોમેન્ટ કરજો જરાક. નંદી મહારાજ છે.
હા, કાંકરેજ છે. થોડી બાંધી છે. હું કઈ ગોળી કોમેન્ટ કરી દો જરાક. ખટારાનું એન્જિન બનાવવાનું હતું તો એટલું તો થઈ ગયું છે. બીજો બધો માલ સામાન પડ્યો છે.